હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ તારીખ ચાર જાન્યુઆરી બે હજાર પચ્ચીસના દિવસે વ્યારાના કપુરા મંદિરના ઓગણત્રીસમાં પાટોત્સવ નિમિત્તે ખાસ બીએપીએસ સંસ્થાના વિદ્વાન સંત એવા ગઢડાના પૂજ્ય જનમંગલ સ્વામી પધારીને કથા વાર્તાનો અદ્ભુત લાભ આપ્યો હતો જે કથા ત્રણ ભાગમાં છે પ્રથમ ભાગ આપણે આગળના વીડિયોમાં જોયો જેની લિંક ઉપર આઈ બટન અને વીડિયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તો ચાલો હવે બીજા ભાગની કથા આપણે સાંભળીએ આપણે ક્યાં સુધી કથા કરવાની અવાડ છે આ છે બધા જમીન બેઠા છે એટલે વાંધો નહીં બસ હવા નવા હવા નવા જી કલાક માપ નું સારું હોય પણ અડધો કલાક કરી આવે બસ ઠંડી છે ને પાછા બધા એટલો રસ ન હોય નાના મોટા વાંધો અડધો કલાક હવે પાંચ સ્થાન આપ્યા છે કેટલા ચાર ચાર પાંચમો પછી કહી ચાર સ્થાન આપ્યા છે પેલું કયું આવ્યું હિંસા હિંસા નહીં કોઈ જંતકી પ્રમુખ સ્વામી ને અહીંયા મચ્છર બેઠું બાપાને અહીંયા મોટું માખ જેવડું અહીંયા અહીંયા અમે જે ઘરમાં જઈને હમણાં આપણે કોની ભાઈ હરેશ ભાઈ બેઠા છે અહીંયા તમારે તમે હા હવે એની બચારે બાણું રાખ્યું છે મચ્છર ન જાય એવું બે બાણા છે એટલે મચ્છર જાળીવાળું બાણું પણ લોકો આવે જાય ને એને સમજ પડવી જોઈએ કે આ મચ્છરનું બાણું રાખ્યું આપણે બંધ કરીને જાય ખુલ્લું મૂકીને જતા રે અને માવડું મસરું મને અહીંયા કાઢી ગયું કોઈના ઘરમાં જાય તો એને બિચારાને એને બે ત્રણ મચરા કરી ગયા એને કેટલી તકલીફ આવે એ ક્યારે નીકળે બારે અંદરથી લોહી નીકળે આપણું કોઈ પણ ના ઘરે જે રીતે હોય ને બાણા બન્યું હોય તો બાણા બની ખુલ્લા હોય તો આપણે ખુલ્લા મૂકીને નીકળવાનું હવે પ્રમુખ સ્વામીને મચ્છર બેઠું ને એટલે હું બાજુ બેઠો અડીને બાપા જમતા હતા બોછા થાય મેં મારી ટાપલી આમ કારણ કે મચ્છર રાહનો જો તરત પંચર પાડે એટલે સ્વામી કે કેમ ટાપલી મારી હાથ ઉપર તો મચ્છર બેઠું હતું સ્વામી કે બચારાને મરાય નહીં ફૂંક મારીને ઉડી જાય કે મરાય નહીં મન કહે તમારું લોહી પીવે ને એને તો પતાવી જ દેવાય મેં ભગવાન ઘરે જ જતું રહ્યું છે ભેગું બાપાની કેટલી ભાવના એક વાછડા રતન પર ગામ છે રાજકોટની બાજુમાં અને રતન પર ની અંદર બહુ વાછડા હતા હજારો સંખ્યામાં ત્રણ ચાર હજાર તે પ્રમુખ સાહેબ ની વાહે વાહે ફરે ઓગણીસો સત્યાસી માં ચાલશે કઈ નહીં મારું ગળું છે ને હુકાઈ જાય થોડું પાણી જ છે આમાં પેલા કે પ્યાલો લાવે ચાલે ઘરની સભા એટલે ઘરના છે ક્યાં મોટા કઈ વાંધો નહીં એ તો મહેમાન થાય ને બધા મોફામ ખબર મહેમાન ત્યાં થાય ને મોટા માણસ એટી કેટથી બે હું પડે ઓછું ખાય નવા નવા વેવાય હોય ને તારે ભાઈ ઘરે પાંચ રોટલી ખાતો ત્યાં બે રોટલી ખાઈને શું કે બસ રાખો રાખો પછી ઘરે ફ્રીજ ખોલી કઈ છે મોફામાં મોફામ જીવે હડતા તો ઓરિજિનલ જીવન કોઈ જીવતું નથી જોજો તમે એટલે આપણે વાત કરતા હતા કોઈ જીવની હિંસા ક્યારે કરવી કોઈ દુખવાની કોઈને વ્યાણ એવા નહીં મારવાના શબ્દો ક્રોધ નહીં કરવાનો કોઈ નહીં તમારી પત્ની છે આ બાજુ ભાઈ લાલ સટવાળા ભાઈ મારી બાજુ તમારી પત્ની છે એ તમારી નથી યાદ રાખજો એ ભગવાને મોકલી તમારા ઘરમાં એ ટાઈમ થાય છે ત્યારે ભગવાન એને લઈ લે છે અને ટાઈમ થાય છે ત્યારે તમને લઈ લે છે એ મા બાપ છોડીને આવી છે એના મામા માસી બેન ભાઈ પરિવાર બધાને છોડી અને તમને અર્પણ થઈ છે એ ઘરમાં કચરા પોતા કરે છે વાસણો ઉટકે તમારા મેલા લુગડા એ ધોવે છે તમારી ખાધેલી એંઠી ડીસો એ ઉટકે સંડાસ બાથરૂમ ધોવે એ કામવાળી બાય નથી પગારદાર નાની નાની વાતમાં ટકટક કરવી નહીં તમે દારૂ પીવો હાથમાં કેટલો કસકસ કરવી નહીં ખાવા બાબતમાં ગુસ્સો કરવો નહીં કોઈ નહીં ગીતામાં લખ્યું કામ ક્રોધ અને લોભ નરકના દ્વાર છે ક્રોધ કરવો નહીં કોઈ નહીં શેના માટે ગરમ થવું એક ભાઈ મને કે તમને ન ખબર હોય થોડો ફૂફાડો રાખવો પડે કે તારી પર કોણ ફૂફાડા રાખશે તાર તું ભગવાન છો ફૂફાડા રાખાય દરેકમાં ભગવાનનો વાસ છે જીવ પ્રાણી માત્રમાં સહન કરવું થોડું નમી દેવું બાપાએ વાત કરી સહન કરવું એક ભાઈ કે ક્યાં હું સહન કરવાનું સ્વામી કે જીવવી ક્યાં હું જોઈએ પછી એક હાર એક હા ફોન કર્યો ને જમાઈને લગ્ન પછી દસ વર્ષ પછી જમાઈને ફોન કર્યો કે શું કરો છો કે સહન કરી ભાઈ એને હારા કે હું એ જ કરું છું સહન જ કરવું આપણે ક્રોધ બ્રોધ કરવો નહીં કોઈને ગુસ્સો ન કરે હા આ તમને લાગુ પડે પછી એમ નહીં સાંભળી ના કાને પેલા કાને બરાબર જેને ગરમ થવું હોય ઉછાંગળી કરો હું ગરમ થાય છે બસ કોઈ નહીં કરવાની બસ ક્રોધ નહીં કરો બૈરા ને નહીં કરવાનો અમુક બૈરા પાવરવાળા હોય છે એને પતિને ઘસકાવતા જ હોય છે જોજો અમુક એ પતિ એવો ભોપા જેવો હોના હાંઠ કરે પેલી થાકી ગયો હોય બિચારી હા કઈ ધંધો કરે ને બાટલી પીવા ભાઈ પેલી શું કરે બચારી રહેતા આવડવું જોઈએ આપણને ઘરમાં બસ અને ત્રીજું શું આપ્યું ભાગવતમાં સ્થાન પેલું શું આપ્યું હિંસા બરાબર છે એમાં બધું માંસાહાર જીવ પ્રાણી માત્ર નો આપણે દ્રોહ ન કરવો કોઈ નહિ કોઈ મનુષ્ય નો અમેરિકામાં કાયદો છે બાળકને ધોલ મારે તો દસ જણાની જેલ થાય આજે કાયદો છે એ અમેરિકામાં એબીસીડી બીસીડી પછી ગોખાવે પેલા પોલીસનો ટેલિફોન નંબર ગોખાવે મમ્મી પપ્પા દાદા મારે ના દબ દબાવવાનું એમાં વકીલ વકીલ કંઈ આવતું જ નથી જેલમાં જવાનું સીધું લઈ જ જાય એટલે ક્યારેય પણ કોઈ છોકરાને રડાવવાની નહીં નહીં નાના બાળકો છે બિચારા ભગવાનનું સ્વરૂપ કહેવાય બાળક ત્રીજું હિંસા પછી વ્યસન અને ત્રીજું આપ્યું અભિચાર આ ભાગવતમાં લખ્યું છે પોતાની પત્ની સિવાય કોઈ બેન દીકરી માં છે આપણી પરધન પથ્થર જાણીએ પરસ્ત્રી મા સમાન ઇતના કરે હરી ન મિલે તુલસીદાસ જમાન તુલસીદાસ કેવાનું જામીન થાવ પરધન છે એ પથ્થર છે કોઈનો હરામનો પૈસો લેવો નહીં દૂધમાં ઘીમાં ક્યાંય ભેળસેળ કરવી નહીં હિસાબમાં ક્યાંય ખોટી રીતે પૈસા કમાવાની એ તમારા પરિવારને લૂણો લગાડી દેશે એ છોકરા સુખી નહીં થાય પૈસે પ્રમાણિક રહેવું આપણે ભગવાનના કેમેરા બધા ઉપર છે ને અમારી ઉપર અમે મા બાપ છોડીને આવ્યા છીએ અમે પરિવાર અને તમારી બધાની સેવા કરવા આવ્યા છીએ તમે બધા રાજી થાવ અને અમારું કલ્યાણ થાય અમે કંઈ ફેસિલિટી ભોગવક પાવર વાપરવાની જ્યાં કોઈ નહીં અમને પાપ લાગી જાય તમે બધા ગ્રસ્ત છો બિચારા સારા ભક્ત છો નાની મોટી ભૂલો થાય મોટું મન રાખવાનું અમારે હવે શેની વાત કરી મેં વિચારી એમાંથી એડ્સના રોગ થયા છે એટલા બધા એમાંથી માણસો પતન થાય છે સૂટા છેડા એમાં થાય છે જેલમાં જાય છે એમાંથી ખૂન પણ થાય છે થાય છે કે નથી થતા રાવણનું પતન આખી લંકાનું છું એ સીતા માતાને લેવાયો એની પત્ની અસંખ્ય હતી અને વિષયો એવા છે ને કે તમે ગમે તેટલું ભોગવો ને ભોગાના ભોગતા વય મેં એવા ભોગતા માણસ ભોગવાઈ જાય છે વિષય ભોગવાતા નથી ગમે તેટલું ખાવ એમાંથી તૃપ્તિ થતી નથી આપણા હાથ હોય ને એ તેલ ઘી વાળા થાય ને તો લિક્વિડ થી ધોવા પડે ચીકણા થઈ ગયા હોય પણ શીરો ખાધો હોય આપણે ઘીનો ચીકણી થાય છે કે પાવડરના કોગળા કરવા છે કોરી જ રહે છે જીભ આપડી એ ક્યારેય તૃપ્તિ થતી નથી સ્ત્રી ભોગવીને કયો પુરુષ આ પૃથ્વી પર સુખી થયો જેમ જેમ ભોગવો એમ બધા બધા ઈચ્છા થતી જાય છે અને તમે લગ્ન કરીને કાયદેસર તમારી પત્ની જોડે વ્યવહાર કરો પણ પત્નીની ઈચ્છાનો હોય પરાયણ કરો ને એ પણ ભાગવતમાં પાપ લખ્યું છે બળજબરી કરે ને એ પાપ છે એનું મન દુખાય છે તમારી સ્ત્રી ઋતુ સમય ના પાડતી હોય સંગ કરવાનો નિયમમાં રહીને કરવાનો આપણે પશુ જેવું જીવો નથી ગમે ત્યારે નકરા વિષય ભોગવવા માટે જન્માથી એટલે આપણે ક્યારેય પરસ્ત્રી સામે તો લક્ષ્મણજી હતા એની ચૌદ વર્ષ સીતા માતાનું શરીર જોયું નથી જંગલ એવું આવે છે રામાયણમાં સીતા જેવા રૂપવાન સ્વર્ગમાં કોઈ અપચરાય નહોતી એટલા રૂપનો અંબાર સીતા વનમાં ગયા ત્યારે અઢાર વર્ષની ઉંમર હતી યુવાન રામ છવ્વીસ વર્ષના હતા લક્ષ્મણજી ચૌદ વરસમાં ક્યારે અમારે શિવલાલ શેર થઈ ગયા બોટાદમાં અને એની હાળી અને પીરસિથી અને વધારે ઘી રેડું ખીચડીમાં ત્યારે જોયું કે તમે ક્યારે આવ્યા એ છ મહિનાથી તમારા ઘરમાં આવી છું હગી હાળી એની અને આજે એની જોઈ હાળી મારા ઘરમાં છે એમ આ તો કોકના ઘરે હાળી આવ્યું હોય ને એને આના ઘરે હાળી આવી છે તારે શું છે આખા ગામની ફાઈ છે ને ફરે આખા ગામનું જાણું છું નિયમમાં રાખવાની દષ્ટી આપણી દષ્ટિમાં સંયમ હોવો જોઈએ જોગીદાસ ખુમાણ થઈ ગયા ગુજરાતમાં મહાન બારવટીઓ એ ખરાબ જોવાઈ ગયું આંખમાં મરસા ભર્યા વિવેકાનંદ સ્વામી એનું નામ નરેન્દ્ર નાથ હતું બારી અગર વાંસતા હતા ને આમે એક છોકરી દેખાણી રૂપાન યુવાન અને જોવાઈ ગયું અને વિચારેને ખોટો સેજ સેજ અમથું અને હેઠે રોહડમ જઈને આંખમાં મરસાની ભૂકી ભરી સુરદાસ થઈ ગયા હે ગોવિંદ હે ગોપાલ આવે ને ભજનો સુરદાસ એ સુરદાસ પોત્યા જન્મથી સુરદાસ નહોતા ભિક્ષા માગવા નીકળ્યા અને રૂપાને યુવાન બાઈ હતી અને ખરાબ વિચાર આવી ગયો એની આંખમાં હરિયા બે આંખે ફોડી સુખદાસ જાતે આવી બધી કથા આપણા ભારત વર્ષમાં કેટલી બધી છે બૈરાને પણ બહુ શરીર વધારે પૂરતું ખુલ્લું દેખાય એવા કપડાં પહેરવાની શિક્ષા ના પાડી છે એટલે આપણે નહીં કહેતા કે એમ હજુ પેક રાખીને પણ થોડું માપનું રાખવું લોકો વધારે પૂરતું આપણી શરીર સામે જોઈને ખોટા વિચારકોકને થાય એવું શરીર આપણું દેખાવું ન જોઈએ આ લોકો પરધર્મી છે ગુરખા પહેરે પગનો અંગૂઠો ન દેખાય એનો આપણે નહીં કહેતા એવી રીતે રહ્યો પણ થોડું માપમાં રહેવાનું થોડું અત્યારે માણસનું મન ન સોરે વસ્તુ પડી હોય ને કોઈક એવી જગ્યાએ સોરે ન સોરી કર્યો હોય તો એ લેવાનું મન થઈ જાય છે ત્યાં મૂકી રાખ્યું હોય તો એમ સંયમમાં રહેવાનું થોડુંક માપમાં રહેવાનું આપણે નાની છોકરીઓને ટૂંકા લુગડા પહેરાવ્યા છે પછી યુવાન થાય ને તો એ લાંબા લુગડા થતા નથી શરીર ઉપર અંગ દેખાય એવા વસ્ત્ર ન પહેરવા એ સ્વામિનારાયણ ભગવાનની શિક્ષા પદ્ધતિ લખ્યું છે લખ્યું છે કે નહીં લખ્યું આજે મન આપણું છે ને એ બહુ ખરાબ છે અમને ખબર છે સાધુ છી કેટલું મનને મારવાનું હોય છે અમારી સાધના તમને ખબર જ ના પડે તમને અમારું બે જ દેખાય ગાડી ને ફરે રસોઈ જમે બસ બે દેખાય તમને અને બોલે હું સંસારમાં કાંઈ નથી કોઈ આવે છે આ બાજુ છોટી જયા છે બધા બરાબર ફેરવી કરે છે આરતીમાં આવેલી એલા ભાઈ આ ભગવાનનું મંદિર છે તું ઓટલે બેઠો બજારે બેઠો હિંસકે બેઠો ઠાકોરજીને પગે તો લાગો એ રાધાકૃષ્ણ હનુમાન ગણપતિ સ્વામિનારાયણ ભગવાન આપણે હિન્દુ છીએ મંદિરમાં તો આવો દરેક મુસ્લિમ ભાઈઓ નમાજ પઢવા મસ્જિદમાં જાય ત્યાં મૂર્તિને ફોટા નથી તો પણ બાબરા ગામ છે ગઢડાની બાજુમાં ત્યાં અઢીસો ખોજા ભાઈઓ ભેગા થાય વહેલા સાડા ચાર વાગ્યે એક કલાક ધ્યાન કરે છે અને બધાને છકડામાં નંબર મારેલા હોય ગોળ ગોળ બે બાય બે નું અને એક નંબર ખાલી હોય એ બસો અઢીસો માણસો એને એક દિવસમાં ફોન કરીને કહી દે તમે કેમ નહોતા આવ્યા આરતી આપણી ભગવાનની છે હિન્દુ છીએ આપણે હવે તમે આરતીમાં ન આવો અને પછી છોકરા ક્યાંથી આવે આજે કડાની પત્ની આરતી કરતી હોય અને ભાઈ મોબાઈલ ખુરશીમાં બેઠા હોય ટીવી સામે બેઠા હોય ઇંચકે નવરા બેઠા હોય એટલે આરતી ભગવાનની આરતી થાય છે આપણે હિન્દુ છીએ ભગવાનના હવાલે જવાનું છે એક દાડો મરે તારે માણસ શું બોલે છે દુનિયાના તમામ માણસો ગઢપણમાં ઝાડા પેશાબ થાય ખાટલામાં યાદ રાખજો બધાને ગઢપણ આવવાનું છો આવવાના આવવાનું છે બાળક એ તને થઈ ગયા કે નહીં આપણે આ બધા બેઠા છે અમુક વડીલા દાદા બેઠા બીજા કેટલા દાદા બેઠા આ બધા બેઠા પૈણા તાર કેટલો પાવર હતો તમારે વરરાજા થયા હતા તારે બૂટે બીજા પહેરાવે પહેરાવે પહેરવા તમને અને રજા લઈને ફરે નવી વરાધાને હેઠો ન બે હોવા દે ગોદડી પાછળ આવું કોઈ કોથળો હતું નથી અમારે કાઠિયાવાડમાં વરરાધો પાણી પીવા ને મોઢું આમ લૂસી દે આમ એટલે એટલી શક્તિ નથી હું ખાવા પાણી થતું મારું તો લઈ જ મોફામ મોફામ જીવે બધાય વરરાતે થયા કોણ પૂછે બધા ડેટ ઉતરી ગઈ હવે ખોટી વાત કરી થઈ પાવર રાખવાની કોઈ જાત ન અહંકાર ની કોઈ દાદ કઈ પરસ્ત્રી માચ સમાન છે બસ કોઈ બેન દીકરી સામે આપણે જો માતાજી ની નિંદા નથી કરતા ગરબાનો નિષેધ નથી કરતા ખાલી દસ્ટન આપું સમજાય એટલે કે આપણું મન કેવું છે હમણે ગવર્મેન્ટ કાયદો કરે સરકાર કે પાસાઠ અને સિત્તેર વર્ષના માજીને જ ગરબા રમવા આવવાનું બીજા કોઈ બેન દીકરી બહાર નીકળે નવરાત્રાના નવ દાડે તેને દસ દાડે જેલ થાય છે જન્મ તારીખનો દાખલો લઈને આવવાનો ગરબા આખી રાત રમો માતાજીની માંડવી કરો આરતી કરો માતાજીના ગરબા રમો અને પુરુષને બધેને આવવાનું એની ઉંમરનું ફિક્સ નહીં એને જને આવવું છૂટ પણ બહેનોને આ સિત્તેર અને પાઠ વર્ષની વચ્ચે માજી આવે સિત્તેર વર્ષના તો ગીરજી ઓછી થાય કે વધારે થાય કે ગરબા રમાય છે આરતી થાય છે કેમ ઓછી થાય એમ છું પણ કે ઉમરને ભક્તિને લેવા દેવા શું છે આ તો માલ જુદા ને પેકિંગ સુધા એવા હોય છે અમુક અમારે અમુક ઉઘાડું બોલાય નહી ખોટી વાત છે માટે આપણે બધાને દસટી સંયમમાં રાખી હો આ દષ્ટિ સંયમમાં હોય ને એક વીવી ગેલર નામનો અંગ્રેજ થઈ ગયો ઇંગ્લેન્ડમાં ઓગણીસો ને બ્યાસીમાં ટીવીમાં એના કાર્યક્રમો આવતા અમે તો ટીવી કોઈ જોયું નથી અમને લોકોએ વાતો કરી આમ સમસાશાં પડ્યા હોય ને તમે શાકના ડોઈ હામું જોવે ને વળી જાય એટલી દસ્ટીમાં પાવર હતો ગાંધારી પાટા ખોલ્યા દુર્યોધને વજ્રનો કરી દીધો લોખંડનો પણ કૃષ્ણ ભગવાને ખબર પડી ગઈ હતી અને ભગવાને માળી બનીને ઉભા રહ્યા રસ્તામાં અને ફૂલનો ઝાંગ્યા જેવું લઈ લીધું ટૂંકી છડી એટલે આ નગ્ન એટલી મોટી ઉંમરનો એ કે મારી માઈ કીધું છે કે ખુલ્લો આવજે હું પાટા ખોલીશ અને તું વજ્રનો બની જાય એટલે ભીમ ગદા મારે કંઈ થાય જ નહીં તને ગમે તે કૃષ્ણ ભગવાન જાણ્યું કે આનંદ મારવાનો પાપી છે અને આળો આવો બની જાય છે તો શું થાય એટલે ભગવાન માળી બનીને ઉભા રહી ગયા દુર્યોધન ઓળખીને આવી ગયો કે મર્યાદા તો રાખ થોડીક ભલે કપડાં ન પહેલા ફૂલનું થોડું પહેરીને વીંટી લે થોડું કે ભાઈ વીંટીને ગયા ને અને ગાંધારી પાટા ખોલ્યા તો લોખંડો બની ગયો પણ જે ફૂલનું બાંધ્યું હતું ને ક્યારે કાચી રહી ગઈ ભીમે ઝાંગ ઉપર ગદા મારીને માર્યો છે એટલું કાસું રહી ગયેલું ગાંધારીમાં ગાંધારીના લગ્નથી અને ધોતરાશોડી હગાઈની વાતો ત્યારથી પાટા બાંધી રાખેલા કે મારો પતિ અંધ છે ને એટલે મારે જોવું નહીં આખી જિંદગી પાટા બાંધ્યા એ સંયમમાંથી શક્તિ ઉત્પન્ન થાય છે તમે રૂ હોય કપાસ એ આખો ઉનાળો બહાર રાખો હળગશે પણ બિલોરી કાસ હોય ને એની નીચે રાખો તો હળગી જશે બિલોરી કાસમાં સૂર્યના કિરણો કેન્દ્રિત થાય છે એમાંથી શક્તિ ઉત્પન્ન થાય છે સંયમમાંથી શક્તિ ઉત્પન્ન થાય છે આજે બોલવાનો સંયમ નહીં ખાવાનો સંયમ નહીં વિષય ભોગવાનો કોઈ સંયમ નહીં એટલે માણસની અંદર કોઈ શક્તિ રહી નથી આજે માય કાંગલા થઈ ગયા અમુક માણસો એટલે આપણે બધ થઈને આ કળજુગને સ્થાન આપ્યા છે પરીક્ષિત આ જેના ઘરમાં હશે આ વસ્તુ એને કળજુગ એટલે કંકાજ કજ્યો અશાંતિ ઉદ્વેગ શાંતિ નહીં થાય તમારે માતા પિતા તરીકે બહુ સાવધાન રહેવું ઘણી બધી વાતો કરવાની છે આપણે પણ એ પછી કરી આ પાંચ વાત પૂરી કરી દી બીજી કઈ વાત આપી છે ચોથી વાત કે જુગાર ત્રણ વાત આવીને પેલી હિંસા બીજું વ્યસન ત્રીજું અભિચાર અને ચોથો જુગાર જુગાર કોઈને રમવાનો નહીં હરામનો પૈસો એ કાંઈ કોઈ જુગારી દુનિયામાં સુખી છો નથી જમીન વેચાઈ ગઈ જુગારીને પાંડવો જુગાર રમ્યા તો દુખી થયા છે સુખી નથી થયા કોઈને જુગાર રમાય નહીં એ કોકનો પૈસો ઘરમાં આવીને એવો શું આપણે જરૂર છે જુગાર કેટલાના ઘર વેચાઈ ગયા હાથે પગે મુંબઈમાં એક ભાઈ જુગાર રમીને આવ્યા ઘરે આ તો બનેલા પ્રસંગો છે લગ્નગીરાજી ચાર મહિના થયા હતા બધું હારીને આવી ગયા લાખો રૂપિયા બધું જ અને હાર્યો જુગારી બમણું રમી આવીને એની પત્નીનો કબાટ ખોલ્યો દાગીના કાઢ્યા હોના એની પત્ની કહે ક્યાં લે એને જોઈ મારો કબાટ હું ફંભવું છું રોટલી વણજે વણજી આવી શું કરો મારા કબાટમાં કે દાગીના લઈ જાઉં છું ક્યાં લઈ જાઉં જુગાર રમવા જુગાર રમાતા છે ક્યાં કે પાંડવે રહીમાં હતા પેલો કે હવે એને શું કેવું એની હોઉં કે બે હો એ હાડી બાડી નવી પહેરી મેકઅપ કરી તૈયાર છે ને સંપલ પહેરીને હોવે એનો પતિ કે ક્યાં જશો કે દ્રોપદી પાંચ પતિ નહોતા રાખતા હું બીજા ચાર હો જ જાઉં તું એક છો કે ભાઈ સાના મને બેહી ગયા પછી પાંડવો જુગાર એમાં દુખી જ્યા કે સુખી નહીં થયા કૃષ્ણ ભગવાન છે તે દાડે જન્માષ્ટમી દાડે જુગાર રમાય છે બહુ સૌરાષ્ટ્રને બહુ રમાય આ બાજુ ખબર આ બાજુ રમાય હા ભગવાન તો અધર્મનો નાશ કરવા આવે છે ભગવાન જન્મ્યા ત્યારે ભજન ભક્તિ કરવાના હોય ભગવાનના ગુણ ગવાય આવા પાપ કરાય કોઈ દાડો જુગાર રમવાની કોઈ નહીં અને ટિકિટ ઉપર એ નહીં રમવાનો કશાયમાં નહીં ઘણે આ જી કે આ હર છે ભાઈ જે જીતે ને હારે તમારે ઘરે કોણ ટિફિન દેવાનું સાના મને ધંધો કરી ખાવ ને પૈસા બચાવો થોડા ઘરમાં કોઈ દાડો સટ્ટા રમવાની કોઈ નહીં કશાયમાં એક અમને નામ ન દેવાય મારે સાડી પાંચસો કરોડનો જુગાર રમી ને છોકરો અમેરિકાની મોટલોને કેટલું વેચે હું એને ઘરે જમ્યા એના પપ્પાને હાર્ટ એટેક આવ્યો ત્યાં ઓળખો ઓળખો છોકરો જાહેરમાં નામ નથી દેતો કેટલી મોટી કંપની છે એની સાડી પાંચસોનો સટ્ટો રીમો બધું વેચાઈ ગયું સાડી પાંચસો કરોડ માટે આપણે ક્યારેય એમાં પડવાની કોઈ નહીં હા કહે છે આંકડા યોગી બાપા આગે એક ભાઈ આવેલા અને યોગી બાપાને મુંબઈમાં હતા અને પગે લાગ્યા કે યોગી બાપા બોલે નહીં થાય કે છે હા અને બાપાને શું કે મને આંકડો આપો એક બાપા કે એ આંકડો શું યોગી બાપા બહુ ભણેલા નહીં ને પછા ભોળા ભલા તે કથામાં બેહો કથા પછી બધા લાઈનમાં પગે લાગવા આવ્યા બાપાએ મારો ધબ્બો તેને એમ કે પંજો આપ્યો એમ આવા માણસો સાનમાં સમજી જતા હોય એટલે જેટલું હતું ને એટલું પંજા પડે મૂકી દીધું કે બાપા બોલે હાસું થાય અને બીજા દેડા આવ્યો હતો બાપા હું હાથે પગે થઈ ગયો ને તમે પંજો મેં બાપા કે મેં ક્યાં પંજો આવ્યો ધબ્બો માર્યો સમજી ગયો બાપા કે થયું શું કે હતો આવ્યો હલે બા તમારે બે વધ્યા સારું કહેવાય કે ભાઈ આમાં તો કાટો કાઢ આવવું જોઈએ વધે તો ચાલે એટલે જાળે પડાઈ રહી આમાં ભલે એ દ્રૌપદી દીધું આપણે દ્રોહ બધીને જુગારમાં હારી ગયા ખબર પાંડવો અને એક ભાઈ એની સ્ત્રીને જુગારમાં મૂકી દીધી આણંદ બાજુ કેટલા બધા એવા તો પ્રસંગો આપણે એટલે જુગાર કોઈ દે રમવો નહીં અને કેટલી વસ્તુ થઈ ચાલ તારે પેલો શું કહે છે કળજુગ કે તમે મને કેવી જગ્યા આપી બધી જુગાર ને વભિસા ને હિંસા ને સારી જગ્યા આપો ને કે રહેવાની તારે કે છે સુવર્ણમાં તારો વાસ રહેજા ભલે હોનું પહેરો પણ હોનામ કળજુક તો છે જ ભગવાને ત્રીસનું વસના જ લખ્યું મધ્યનું સુવર્ણમાં કળજુગનો વાસ એવો ભાગવતમાં આવે સુવર્ણમાંથી ડખા થાય કે નહીં થતા ઝઘડા વધારે હોનું પહેર્યું હતું જોખમય ખરું આપણું એટલે આ પાંચ વસ્તુથી આપણે દૂર રહેવાનું કોઈ દાડો આમાં પડવું નહીં બીજું આપણે મંદિર છે ભગવાનનું આરતીમાં તમારે બધાને આવવું જોઈએ આ મંદિર બાંધ્યું છે ગામને દેખાડવા નથી બાંધ્યું આ કોઈ ભાડે આપા કે આવક માટે નથી આ આ ભક્તિ કરવા છે અને સમગ્ર ગામનું આખી દુનિયાના પબ્લિક માટે છે આ આ પ્રાઇવેટ નથી કોઈની એ પ્રોપર્ટી બધ સત્સંગ કરવો જોઈએ વ્યવસ્થિત કરવો જોઈએ કપૂરાના કેટલા બેઠા ઊંચી આંગળી કરો કપૂરા ગામના વ્યવસ્થિત કરો તો ઊંચી આંગળી ઓહો એટલા છે એમને તો કપૂરા બહુ ઓછા છે વસ્તી કેટલી છે ગામની ગામની વસ્તી કોને ખબર છે હવાહો માણસો છે હવાહો ખાલી ના ના બધાને ગણવાના એ માણસ હતા ને બધાય પંચાયત તો એક છે ને એક પંચાયત ની હાથ છે કેટલી પબ્લિક છે એ લોકોને મત દેવાનો અધિકાર નથી તો એને માણસ ગણવાના જ નહીં બત્રીસો માણસ છે બસ અને એ લોકોને છે ને ઉજળિયા તો હોવો કે જે હોય ભેદભાવ નહીં રાખવાનો તમને કહું છું ભગવાનની સૃષ્ટિ છે આખી સબરીબાઈ ભીલ હતી એના હેઠા બોર રામ છે આપણે એવું નહીં જોવાનું કે એમ ઉજળિયા છે પેલા ડીમ છે આપણે નહીં કહેતા અંદર હગાઈ કરવા મળો પણ બચારાને પેલી ભાવનાથી ના જોવા એને મંદિરમાં બોલાવો એને પ્રેમ આપો ગરીબ માણસો નહીં સ્વામિનારાયણ ભગવાન પંસાળા ગામમાં ગયા હતા સૌરાષ્ટ્રમાં જૂનાગઢ બાજુ અને આખા ગામને જમવાનું આમંત્રણ ઝીણાભાઈ આપેલું આખું ગામ ધુમાડો બન્યું એટલે બધા એ પૂછ્યું સ્વામિનારાયણ ભગવાન તમારે બધાને જમવું છે હું બધા દરબાર હોય ને ભેગા એ તમારે ખાવું હોય એ બનાવીએ કારણ કે જમવાનું હોય ત્યારે સુરા ખાચર ને બધા કે સેલણ બનાવો તેમ સેલણ ખાધા કોઈ દે તેમ ખાધા થાય સેલણ જ ખાધા હા ત્યાં કોકવા તો ખાજો સેલણ એટલે હું ભાતમાં ઘી ને ગોળ નાખીને ખાઈ સેલણ કહેવાય લો બરાબર ભાતની અંદર ગોળ નાખે ને ઘી નાખે એટલે શું કહેવાય સેલણ બસ કારણ કે લાડુમાં હું ઘી માપનું હોય ને વળે નહીં શીરામાં બહુ ન નખાય પણ ભાતમાં તો રેડો ને એટલું રેડાય વધારે રેડું હોય તો ડાડીથી કે ઘી પેલા ઘી બહુ ચોખા ઘી ઉકાળ્યું હોય ને શેરીમાં આખી બજારમાં સ્મેલ આવતી પેલા ઘી અત્યારે ચાર તેને હું પડે તો શું લાગે ઘી જેવું છે તો ઓઇલ જેવા ઘી બધા ખોટી વાત છે આ ઘી ખવાય જ નહીં અત્યારે કંપનીના બધા બોલાય નહીં કાંઈ એક કંપની પાંચ કરોડનું ઘી વેસે છે ને હરામ છે દૂધનું ટીપું હોય તો એમને ઘી બનાવે છે દૂધ વગેરે અને એનો એજન્ટ મને મળ્યો ગોધરા મંદિરમાં એની વાત કરી મને આ બધી ઉરિયા ખાતરો નાખે કેટલું બધું આજે ભેળ છેળ બધા ખોરાકોમાં છે ઘરે બનાવ પણ દૂધ તો બાજનું હોય ને તમે કહો ઘરનું ઘી પણ દૂધ ઘરનું છે તો એ દૂધમાં નાખે ઉરિયા ખાતર એનું ઘરનું ઘી ગણો તમે એની કરતા રોટલો આ આદિવાસી ભાઈઓ ક્યાં ઘી દૂધ ખાય છે તો શરીર કેટલા સ્ટ્રોંગ હોય છે ઘી ખાજે જાય શું શરીર સારું રહે મહેનત કરો તો સારું રહે ભૂખ લાગે ત્યારે જ ખવાય નાખ નાખ ન કરવું આવું આખો દાડો છે જ ભૂખ લાગે નાખ્યા કરે માણસ એટલે આપણે વાત છે નહીં કરતા હતા તમને હરિભક્તો કપુરા મંદિરના પાટોત્સવ નિમિત્તેની પૂજ્ય જનમંગલ સ્વામીની આ કથાના બીજા ભાગોની વીડિયોની લિંક વીડિયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને આ કથાને બીજા હરિભક્તોને પણ શેર કરો જેથી તેમને પણ આવી સરસ કથાનો લાભ મળે સર્વને જય સ્વામિનારાયણ